અંકલેશ્વર હાંસોટ રોડ પર મોપેડ લઈ હાંસોટ જતા રિટાયર્ડ શિક્ષકને પછાડથી આવેલી ગાડી ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. ગંભીર ઇજાને પગલે સારવાર મળે એ પૂર્વ જ શિક્ષકનું મોત નીપજ્યું હતું.
બનાવની વિગતો અનુસાર, અંકલેશ્વર શહેરના 84 ભાગોળ વિસ્તારમાં રહેતા 70 વર્ષીય નિવૃત્ત શિક્ષક બળવંતભાઈ પાનાભાઈ ગુજ્જર આજરોજ પોતાની પ્લેઝર મોપેડ લઈ હાંસોટ કામ અર્થે નીકળ્યા હતા. દરમિયાન એશિયાડનગર પાસે આવેલ તુલસી સ્ક્વેર સામે પાછળથી પૂરપાટ અજાણ્યા વાહને જોરદાર ટક્કર મારી ગાડી હિટ એન્ડ રન કરી હાંસોટ તરફ હંકારી મૂકી હતી. ટક્કર વાગતા જ બળવંતભાઈ પાનાભાઈ ગુજ્જર ગાડી સાથે રોડ પર જોરદાર રીતે પછડાયા હતા અને ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટનામાં સ્થાનિક લોકો દોડી આવી તેમના સ્વજનને જાણ કરી સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા. જોકે ત્યાં સારવાર મળે એ પૂર્વે જ તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે સ્વજનો દ્વારા શહેરી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી અજાણ્યા વાહનની શોધખોળ શરૂ કરી હતી. જોકે ત્યાં લાગેલા એક સીસીટીવીમાં બોલેરો પિકઅપ જેવી પૂરપાટ પસાર થતી ગાડીએ જ ટક્કર મારી હોવાનું જોવા મળ્યું હતું. ત્યારે પ્રાથમિક પોલીસ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ આરંભી હતી.